વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ચોરી કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો છે. વડોદરામાં છેલ્લા કેટલાક દિવસોથી સિનિયર સિટીઝન મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડ્યા બાદ રિક્ષા ચાલક અને રિક્ષામાં બેસેલા અજાણ્યા શખ્સો મહિલાઓની નજર ચૂકવી મહિલાઓએ પહેરેલા દાગીનાને ચોરી કરી લેતા હતા. બાદમાં મહિલાઓને રસ્તામાં ગમે ત્યાં ઉતારી દેતા હતા. આ મામલે વડોદરા ક્રાઈમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી અને આરોપીઓની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી શોધખોળ હાથ ધરી હતી. આરોપીઓ ગુનો આચરવા માટે રિક્ષાનો નંબર કોઈ જોઈ ન જાય તે માટે રિક્ષાની નંબર પ્લેટ ઉપર ફૂલો રાખતા હતા. તપાસ દરમિયાન રિક્ષામાં એક ચાલક અને રિક્ષાની મુસાફર સીટ ઉપર એક શખ્સ બેસીને તરસાલીથી સોમા તળાવ તરફ ચાર રસ્તા તરફ જતા રસ્તા પરથી પસાર થતી અને રિક્ષાના નંબર પ્લેટ ઉપર ફૂલો લગાડેલી હાલતમાં જતો જણાયો હતો. જેથી આ રિક્ષા શંકાસ્પદ જણાતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિક્ષાનો પીછો કરીને રિક્ષાને સોમા તલાવ બ્રિજ નજીક રોકી હતી. રિક્ષા ચાલક રમેશ ઉર્ફે ભોટી શંકરભાઈ નાયક અને મુસાફરની સીટ ઉપર બેસતો રાજેશ ઉર્ફે ટણી દયારામ પરમારનું હોવાનું જણાઈ આવ્યું હતું. આ બંનેની અને રિક્ષાની ઝડપી તપાસ કરતા અડસઠ હજારની કિંમતની સોનાની બે ચેઇન પણ મળી આવી હતી. સવા બે મહિનાથી ગેંગ સક્રિય હતી. પોલીસ પૂછપરછમાં મહેમદાબાદમાં રહેતા ઇમરાનિયા ઉર્ફે મેમ્બર, ગીતાબેન દંતાણી, અજય દેવીપૂજક, ભીમાભાઈ વાઘેલા, સૂર્યાબેન મીઠાપરા, લાલુ દેવીપૂજક સહિત અને પકડાયેલા બંને આરોપીઓ સિનિયર સિટીઝન મહિલાઓને રિક્ષામાં બેસાડી તેઓની નજર ચૂકવી સોનાની ચેઇન અને મંગળસૂત્ર જેવા સોનાના દાગીના ચોરી કે છેતરપિંડી કરી પડાવી લેતા હતા. છેલ્લા સવા બે મહિનાથી આ ગેંગ સક્રિય હતી. રિક્ષામાં સોનાના દાગીના પડાવ્યા બાદ મોપેડ ઉપર આવતા સાગીરતોને આપી દેતા હતા, જેથી તેઓ પકડાઈ ન જાય. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં આ ગેંગ દ્વારા વડોદરા શહેરમાં બાર જેટલી મહિલાઓની સોનાની ચેઇન અને મંગળસૂત્રની ચોરી કરી હોવાને મેળવી હોવાનું બહાર આવ્યું હતું. આ બંને આરોપીઓ અને તેમની ગેંગના અન્ય સભ્યોએ અગાઉ પણ વડોદરા, અમદાવાદ, રાજકોટ, ખેડા, આણંદ, દિલ્હીમાં પણ આ પ્રકારના ગુના આચર્યા હતા. આરોપીઓ ચોરી કરવા નીકળે તે પહેલાં મહેમદાબાદમાં રહેતા વિનુ ભુવા પાસે દાણા જોડાવતા હતા અને પછી ચોરી કરવા નીકળતા હતા. તેઓ હંમેશા સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ બનાવતા હતા, જેથી તેમનું કામ સરળતાથી થઈ જતું હતું. આ આરોપીઓ છેલ્લા ત્રણ વર્ષથી દિલ્હીમાં ઈ રિક્ષા ચલાવતા હતા. ત્યાં પણ આ પ્રકારના ગુના કરતા હતા અને ત્યાં પણ તિહાડ જેલમાં જઈને આવ્યા છે. આરોપીઓ પકડાઈ ન જાય તે માટે અલગ અલગ કલરના હુડની રિક્ષાઓ રાખતા હતા. જરૂર પડે તો હુડ પણ બદલાવી નાખતા હતા. ચોરી વખતે એક મોપેડ ચાલક રિક્ષાની આગળ રહેતો હતો અને કોઈ મુવમેન્ટ જણાય તો ટીમના માણસોને એલર્ટ કરી દેતો હતો. વોન્ટેડ આરોપીઓના નામ ઇમરાન મિયા ઉર્ફે મેમ્બર મલેક, ગીતા શૈલેષ દાતાણી, અજય દિનુ દેવીપૂજક, ભીમા રમેશ વાઘેલા, સૂર્યાબેન મનસુખ મીઠાપરા, લાલુ ધનજી દેવજી પૂજક. કોની સામે કેટલા ગુના નોંધાયા? રમેશ નાયક સામે GUJARAT અને દિલ્હીમાં નવ કટ. યાર, આ બધું બહુ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.